અરવલ્લી જિલ્લામાં મેઘરજ તાલુકામાં ગ્રામ્ય પંચાયત ચૂંટણીના પરિણામ બાદ અસંતોષની લાગણી ભટકી બાંઠીવાડા ગ્રામ્ય પંચાયતના વિજેતા ઉમેદવાર અને તંત્ર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે ચૂંટણીમાં સામદામ દંડ અને ભેદની નીતિ અપનાવી સરપંચ પદ પ્રાપ્ત કર્યું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે જેમાં વહીવટી તંત્ર અને રાજકીય નેતાઓએ ભૂંડી ભૂમિકા ભજવી હોવાના આક્ષેપ કરાયા છે ત્યારે બાંઠીવાડા વિસ્તારની મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં મેઘરજના જૂના સ્ટેશનથી મામલતદાર કચેરી સુધી રેલી સ્વરૂપે પહોંચી આવેદન પત્ર આપ્યું અને બાંઠીવાડા ગ્રામ્ય પંચાયતની ચૂંટણી રદ કરી ફરી ચૂંટણી યોજવા માંગ કરવામાં આવી છે હાલમાં મેઘરજ મામલતદાર કચેરી ખાતે મેઘરજ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાય હું બોઠીવાડા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી હતી તારીખ બાવીસ છ બે હજાર પચીસ રોજ ચૂંટણી હતી અને એનું પરિણામ તારીખ પચીસ પચીસ ના રોજ મતગણતરી કરી હતી પીસી ના સ્કૂલમાં એ મતગણતરી ની અંદર સૌ પ્રથમ ચૂંટણી અધિકારી શ્રી ટીડીઓ સાહેબે અમારા ગ્રામ પંચાયત ના બાર વોર્ડ છે બાર વોર્ડ ને એક થી બાર વર્ષ સુધીની ગણતરી કરવામાં આવી પહેલી ત્યાર પછી સભ્યો ના પરિણામ બહાર પડી ગયા પછી સરપંચના પણ પરિણામ બહાર તૈયારી થઈ હતી અને એ અરસાની અંદર હું જીતેલો જાહેર થવાની તૈયારીમાં હતો ચૌરસો ની સોળ મતે ત્યાર પછી આ રેલા ઉમેદવાર ને આ ખબર પડી એને ચૂંટણી અધિકારી શ્રી રીડીઓ સાહેબ ને અંગત લોક દુશ્વત આપી અને એમને બોલાવી લાવ્યો અને ટીડીઓ સાહેબે અમને ગરમ થઈને ઉશ્કેને કહ્યું હતું કે ભાઈ સરપંચના વોટ બધા પાલો કરી નાખવામાં આવશે બુથ વાઇઝ તમારી ગણતરી કરવામાં આવશે નહીં તમારે થાય કરી લો બાકી ઓમત થશે અને તમારે કરવું હોય તો રીકાઉન્ટ કરીશ પણ વાઇઝ તો ગણતરી કરવામાં આવશે નહીં એવું અમને સમજાવી અને ગરમી કરી અને મને જીતેલા ઉમેદવારને જીતાડ હરાવી અને આરેલા ઉમેદવારને જીતાડ્યો છે એનો મારે ન્યાય જોઈએ છે એમો તાકીદે જોઈએ છે અને કે મારી સાથે જે પબ્લિક છે આ મતદારો જે છે એ કંટ્રોલ કરી રહી શકે એમ નથી અને ઝડપી એનો નિકાલ આવે એવી કરવા મારું નિવેદન છે હે બોલો આવેદન પંદરા એ રીતે ચાલ્યું છે કે ભાઈ મમતદાર અર્વે પીડિયો સાહેબ પર્સનલ જે ઉમેદવાર હતો એની ગાડી પ્રાઇવેટ ગાડીઓમાં બેસીને આવ્યા અને આ ગોલમાલ કરી છે આજ રોજ મામલતાર સાહેબની કચેરીએ બોઠીવાડા વિસ્તારના ગઈકાલે જે ચૂંટણીનો રિઝલ્ટ જાહેર કર્યું એ સંદર્ભે એમને અન્યાય થયો અને એ અન્યાયના સંદર્ભમાં આવેદન પત્ર આપવા માટે આ મતદારો ભાઈઓ અને બહેનો બોઠીવાડાથી ચાલતા સાહેબ ની કચેરીએ આવેલા છે એમને એમની રજૂઆત આવેદન પત્રમાં જણાવી છે ગઈકાલે જે ચૂંટણીનું પરિણામ જે ચૂંટણી અધિકારી તરીકે ટીડીઓ સાહેબ હતા એ સાહેબે પોતે ઉમેદવારની ગાડીમાં આવ્યા એમણે ચાલુ ની અંદર સરપંચ શ્રીના ફોન આવ્યા બે ચાર વખત અને એ ચાલુ ચૂંટણીમાં બહાર ગયા અને બહાર જઈને ઉમેદવારની ગાડીમાં આવી અને રાત્રે લાઇટ નહોતું અને પછી જે બધી પંચાયતોને ઇલેક્શન થયો એ વોર્ડ વાઇઝ કરી અને વિજેતા જાહેર કરી દે અને પછી સરપંચનો એ સમય જાહેર કર્યો હતા રામગઢી પંચાયત પછી ગોઠીવાડા પંચાયતનું ગણતરી શરૂ થઈ એ દરમિયાન એમને સભ્યો જાહેર કરી અને તત્તર સરપંચનું જે જીતેલા ઉમેદવારનું જાહેર કરવું હતું એટલે એ સમય દરમિયાનમાં એમનો એક ઉમેદવાર જે જૂનો સરપંચ હતા એ એમનો એક ઉમેદવાર સભ્ય તરીકે ચૂંટાયો નથી એટલે બહુમતી સભ્યો

અને તાત્કાલિક પછી આ આ જે ચૂંટણી છે હું કોઈને આ અમને કોઈ રજૂઆત સોંપડીને કે ભાઈ અમારું એ ગણો ઉમેદવાર વોર્ડ વાઇઝ ગણો એ ના કરી શક્યા પોઠીવાડા પંચાયતનું વોર્ડ વાઇઝ ગણો તો ના ગણી શક્યા અને પછી શું થયા કે હું કું એમ જ થશે એટલે બધી જે હતી એ બધે પાલો કરી નાખ્યો વોટોનો અને વોટોમાં એ કે હું કું એ જ ખરું અને એ જે ટેબલ ઉપર બેઠા એ ટેબલ ઉપર કોઈને અડવા નથી દીધું નહીં એથી કોઈ વાત કરવા દીધી નથી એટલે આ રીતે સંપૂર્ણ અન્યાય થયો છે જે લોકશાહી ઢબે જે પરિણામ આવવું જોઈએ નથી આવી શક્યું એનો આક્રોશ આ છે હવે જયારે ત્યારે મતદારો થવી જોઈએ અને ન થાય તો એક મતદારો દસ હજાર ની પ્રજા ભાઈઓ અને બહેનો અહીં ભૂખ હડતાલ ઉપર ઉતર છે લોકશાહી ઢબે અમે લોકશાહી સિદ્ધાંતો ભરેલા છીએ અને એ બેજ ઉપર અમે ન્યાય મેળવીને જમપીશું આટલું જ અમારું અરજદારો તરફથી કા મતદારો તરફથી નિવેદન છે અમારું એટલે સરકાર શ્રીમાં ઉચ્ચ કક્ષાએ પહોંચે અને અમારી આ સંપૂર્ણ વાત ધ્યાનમાં લેવાય એટલું જ અમે આશા રાખીએ છીએ ના તો ગોધી ચિત્યા અમારે અમારે જ્યાં સિવાય બીજો કોઈ વિકલ્પ નથી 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 જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ